એ નાટક નહીં કર, બોલ. તે જોઈ, તે જોઈ ને, તે જોઈ ને?
પણ શું નતો જોતો? અરે નતો જોતો, કીધું ને. દારૂ પીતા પીતા નજર ગઈ હશે, ખરાબ નજરે નથી જોયું.
છી, દારૂ પીધાને 10 મિનિટ નથી થઈને તારી નિયત આના ઉપર બગડવા માંડી.
હું જોઈ રહ્યો છું, તારી શરૂથી જ એના પર ગંદી નજર છે.
મારી નજરને ગંદી કે છે, મારી નજરને ગંદી કે છે.
હા, ગંદી નજર છે.
અરે અરે
તું એવું કરી લઈશ તું.
ઘણી નજર ખરાબ છે મારી કે મારી?
છોડ મને.
અરે, શું કરે છે બંને?
અરે છોડ,
થોડા હરા.
અરે બસ કરો, બસ કરો તમે.
છોડ કહું છું.
ક્યાં છોડું, ક્યાં છોડું, શું
છોડ તને.
શું કરો છો?
છોડું?
દિલીપ ક્યાં ગયો?
હે,
દિલીપ નથી દેખાતો.
હે, દિલીપ ક્યાં છે?
ક્યાં ચાલ્યો ગયો દિલીપ? દિલીપ
દિલીપ આમાં ચાલશે તો આખા મોલની શરાબ પીવી
ત્યાં જો,
ત્યાં જઈને જોઈએ
પડશે મારે.
ત્યાં જો, ત્યાં જઈને જો.
ચાલ.
એ ચલ, બંને છોકરીઓ એકલી જાય છે. ચલ ચલ ઢગા.
બાપરે.
દિલીપ,
દિલીપ,
લે, તું તો અહીંયા આવીને બેઠો છે. અમને લાગ્યું કે તને ભૂત લઈને ચાલુ ગયું.
શું થયું દિલીપ?
જે કહું એ ધ્યાનથી સાંભળજો. અત્યારે 4 વાગી રહ્યા છે. 2 કલાક આપણે હોશિયાર રહેવું પડશે અને જો આપણે 2 કલાક વિતાવી દીધા તો આપણે બહાર નીકળી શકશું. આપણે અલગ નથી થવાનું. ક્યાંય કોઈ પણ એકલું નહીં જાય. જ્યાં પણ જવું હોય સાથે જઈશું. ચાલો જઈને જોઈએ. હે, અર્જુન સાથે શું થયું હતું?
એની સાથે જે થયું આપણે શું લેવા દેવા?
હું સિરિયસલી પૂછું છું અને તને કોમેડી સૂઝે છે?
અર્જુનની વિશે નહીં બતાવું તો મને આમ જ મારશે. એની લવર સૌમ્યએ એને દગ્ગો દીધો એટલે એને ફાંસી લગાવી લીધી ત્યાં.
અર્જુન મરી ગયો છે.
હા, એ મરી ગયો છે અને એ ભૂત બનીને આપણને ડરાવી રહ્યો છે. આ આપણને મારી પણ રહ્યો છે.
મોટા, હું જરાક હળવો થઈને આવું છું મોટા.
અરે નહીં જા હમણાં.
અરે કઈ નહીં થાય મને.
અરે સાંભળ ને, હમણાં નહીં જા.
ક્યાં જાય છે? અને લોકોને જલ્દી આવજે.
અરે હમણાં આવે હું. ક્યાં ફસાઈ ગયો યાર, હવે શું કરું? અહીંયા ખોલીને જોઉં છું.
કેટલી મજા છે જીવનમાં, કેટલો આનંદ થાય જીવનમાં. આની મજા તો જુદી છે, સાવ જ આનંદ થાય આમાં. હે મારે તો હે? હે? હમ. અરે યાર, બાથરૂમ કરવામાં પણ તકલીફ છે, બાથરૂમ એ નથી જવા દેતો. અરે યાર, આ મોલમાં રહીને મોઢું એ બાથરૂમ જેવું થઈ ગયું છે. શું કરું?